નમસ્તે. આજના ખાસ ફ્રેન્ડશીપ ડેના સુંદર અને સુમધુર કાર્યક્રમના અંતે હું મારા મનના ઊંડા ભાવોથી આભાર વિધિ વ્યક્ત કરીશ કે મહેફિલનો રંગ તો મિત્રોથી જ છલકાયો છે.
ઊંડો બોલો, ભૂંડો બોલો,
આજે દિલથી કહું તો બધું જ યાદગાર બન્યું છે.
ઊંડો બોલો, ભૂંડો.
સંગઠિત સૌએ મળીને રેડ્યો છે પ્રેમનો રંગ. આભાર છે દરેકનો જેમણે દીધો સહયોગ ઢગલાબંધ. સૌ પ્રથમ તો આભાર માનું છું આપણા પ્રિન્સિપાલ મેડમ શ્રી પ્રિયંકા મેડમનો કે જેમણે અમારા દરેક વિચારને સમૃદ્ધિ આપી અને અમને ઉત્તમ માર્ગદર્શન આપ્યું અને તેમનો કિંમતી સમય પણ આપ્યો.
રીનાબેન તો પાર્લર.
અને કહેવાય ને કે શિક્ષક એ દીવો છે જેને બળતા જોવો પડે, પણ પ્રકાશ આખા જગતને મળે છે. એવી જ રીતે આભાર અમારા આ દરેક સર અને મેડમનો કે જેમના આશીર્વાદ અને પ્રેમથી આજે આ દિવસ યાદગાર બન્યો છે. ખાસ કરીને આપણા કરણ સરનો ખૂબ ખૂબ આભાર કે જેઓએ આજના આ કાર્યક્રમને ઉજળો બનાવવા અનેક પ્રયત્નો કર્યા છે. અને ખાસ કરીને આપણા સ્પોર્ટના કોચ નિમિષા મેડમનો ખૂબ ખૂબ આભાર કે જેમણે આપણને સારો અને આમ તો પેલું કહેવાય ને કે ઓડિયન્સ વગર તો કોઈ પણ કાર્યક્રમ હોય ને અધૂરો જ લાગે, તો તે ખાસ કરીને આ દરેક વિદ્યાર્થીની બહેનોનો ખૂબ ખૂબ આભાર
ફોટોગ્રાફર તો ગયા.
કે આજના કાર્યક્રમમાં શાંતિ જાળવી અને હસી મસ્તીને વાતો સાથે આજનો દિવસ જીવી લીધો. અંતે તમામ વોલેન્ટિયર્સ, ભાગ લેનાર દરેક વિદ્યાર્થીની બહેનો, સાથી આયોજનકારો અને નામી અનામી, તમારું ધન્યવાદ તો શબ્દોથી પાર છે. તમે બધા તો ભીના પડદા પાછળ રહીને સમગ્ર કાર્યક્રમને ચમકાવ્યો છે. ખાસ કરીને દરેક સંચાલકોનો પણ ખૂબ ખૂબ આભાર. અને અંતે તો બસ એટલું જ કહીશ કે વિદાયનો સમય છે, આંખો પણ ક્યાંક ભીંજાય છે, યાદોને લઈ ચાલવું છે, દિલ ક્યાંક અટકાય છે. ફરી મળશું, ફરી હસીશું. આજે બસ કહું છું દિલથી કે આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે.